હેલો ફ્રેન્ડ્સ, હું છું અલ્પા અને ચેનલમાં ફરી એકવાર તમારું બધાનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સાબુદાણાનો એક સરસ મજાનો નાસ્તો, નવો નાસ્તો પરોઠા બનાવીશું આપણે ફરાળી, જે ઇમ્યુનિટી બૂસ્ટર તરીકે કામ છે. વ્રત અને ઉપવાસમાં તમને થાક લાગતો હોય તો એકદમ એનર્જીદાયક અને એવો નવો નાસ્તો જે બનાવવામાં ખૂબ જ સરળ છે. ન તો સાબુદાણા પલાળવાની ઝંઝટ છે, ન કોઈ માથાજીક, અને એકદમ સરસ ટેસ્ટી અને હેલ્ધી એવો બટરવાળો આ નાસ્તો જોઈને જ ખાવાનું મન થઈ જાય. હેલો ફ્રેન્ડ્સ, એના માટે મેં અહીંયા એક કપ સાબુદાણા લીધા છે, જેને આપણે પલાળવાના જરા પણ નથી. આપણે એને હું અહીંયા કટોરીના માપમાં તમને બતાવું છું. આ રીતે એક કપ એટલે કે લગભગ પોણી વાટકી જેટલું આ રીતે થશે. અને ત્યાર પછી મેં અહીંયા પા કપ જેટલા સિંગદાણા લીધા છે, એને પણ આપણે એમાં વાટકીમાં નાખીને મેજરમેન્ટ કરીએ તો આ રીતે ટોટલ એક આખી વાટકી ભરીને વન થર્ડનો રેશિયામાં આપણે બેઉ વસ્તુ લેવાની છે આ રીતે. અને આ રીતે બેઉ આપણે મિક્સ કરી લેશું. ત્યાર પછી આપણે એક પેનમાં એને લો ફ્લેમ ઉપર આ રીતે આપણે એને રોસ્ટ કરી લેશું થોડુંક અને એને સોટેડ કરી લેશું આ રીતે, જેથી એમાં રહેલું મોઇશ્ચર છે એ બધું ડ્રાય થઈ જાય અને એકદમ કરકરે આ બેઉ ઇન્ગ્રીડિયન્ટ્સ બની જાય. દોસ્તો, તમને અગર સિંગના ફોતરા ઉખાડવા હોય, ન ભાવતા હોય, પણ મેં અહીંયા એનું બેનિફિટ મળી રહે એના બધા જ વિટામિન્સનું એ માટે રાખ્યા છે, તો તમારે એને સિંગને અલગથી શેકવી પડશે અને એના ફોતરા કાઢી લેવાના છે. અત્યારે મેં અહીંયા બધું જ ભેગું મિક્સ કરેલ છે, ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે, કોઈ ટેન્શન નથી. હવે આ કરકરી આ બે વસ્તુ થઈ ગઈ છે. ત્યાર પછી મેં એને ઠરવા દીધી છે પાંચ મિનિટ માટે અને ત્યાર પછી મિક્સરના એક જારમાં બધું આનો સરસ મજાનો પાવડર બનાવી લીધો છે. તો આપણો આ ફરાળી લોટ આ રીતે સરસ મજાનો તૈયાર થઈ ગયો છે. તમને અહીંયા જરાક દરદરું લાગે તો ટેન્શન લેવાની જરૂર નથી, આપણે લોટ બાંધશું ત્યારે એ બધું જ સરસ થઈ જશે. હવે બટેકાને બાફતી વખતે એક ધ્યાન રાખજો, જરા પણ કાચા હશે તો તમારે આ રીતે એને પ્રેસ કરવા પડશે અને આમ ખૂબ જ તમને વજન દેવું પડશે. માટે બટેકાને તમારે એવા બાફવાના છે જે તુરંત મેશ થઈ જાય અને ફટાફટ આ રીતે આપણે બધા જ બટેકા એને આપણે લોટમાં એડ કરી દેવાના છે. મરચાં ત્રણ ચાર લીધા છે અને એક આદુનો ટુકડો એને છીણ કરીને લીધો છે, ખમણી લીધો છે અને મરી પાવડર અહીંયા એક ચમચી મેં લીધો છે અને મેં અહીંયા તલ પણ લીધા છે. હવે ઉપવાસ છે તો બધી જ હેલ્ધી આઈટમ લીધી છે અને સરસ મજાની કોથમીર છે, લીંબુનો આપણે અડધા લીંબુનો રસ એડ કરી દેવાનો છે. જેને દોસ્તો બધી જ હેલ્ધી વસ્તુ, આવું વસ્તુ જોઈને ઉપવાસ કરવાનું કોને મન ન થાય. તો આ રીતે આપણે અહીંયા આ લોટને આ સરસ મજાની આટલી બધી સરસ ફાઇન વસ્તુ બધી છે, એનાથી આપણે લોટને થોડુંક થોડુંક પાણી એડ કરતા જવાનું છે અને બધી જ વસ્તુને પહેલાં આપણે સરસ મિક્સ કરી લેશું. અને પાણી આપણે બિલકુલ જરૂર પડે એ રીતે આપણે મિક્સ કરવાનું છે, થોડું થોડું પાણી એડ કરવાનું છે. સરસ મજાનો લોટ બાંધી લેવાનો છે આ રીતે, બહુ કઠણ પણ નહીં અને સાવ ઢીલો પણ નહીં, એવો મીડિયમ જેવો આપણે રોટલીનો લોટ બાંધતા હોય છે.
એ રીતે અહીંયા આપણે લોટ બાંધી લેવાનો છે દોસ્તો. અને ત્યાર પછી આપણે એને દસ એક મિનિટ, પાંચથી દસ મિનિટ રેસ્ટ આપ્યા પછી આ રીતે એમાંથી લુવા તૈયાર કરવાના છે. સરસ મજાના આ રીતે થોડાક મોટા એવા લુવા તૈયાર કરવાના છે અને આપણે ત્યાર પછી આ રીતે બધા જ લુવા તૈયાર થઈ જાય છે. તો હવે આપણે એના ગરમ ગરમ પરોઠા ઉતારવા માટેની તૈયારી કરી દોસ્તો. આ રીતે થોડુંક હાથ વડે તમારે થોડુંક થેપી લેવાનું છે, જેથી એકદમ બધું બાઇન્ડિંગ સરસ આવી જાય આ રીતે. હવે સરસ મજાના આપણા આ રીતે આ તૈયાર છે પરોઠા. અને આપણે એક નોનસ્ટિક પેનમાં આ રીતે તેલ અથવા ઘી તમને જે બી ફાવે આ રીતે તમે સરસ મજાના આ રીતે આ પરોઠા તૈયાર કરી શકો છો દોસ્તો. જોઈને કોઈ કહી જ ન શકે કે આ ફરાળી પરોઠા છે. એકદમ ઘઉંના લોટના પરોઠા એવો જ લુક લાગે છે. ખૂબ જ સરસ અને મસ્ત બધાની વસ્તુથી સરસ એવા થેપલાને બટર સાથે સર્વ કરીએ દોસ્તો. રેસીપી કેવી લાગી ચોક્કસથી કમેન્ટ કરજો. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.